નમસ્કાર મિત્રો, ટીવી બાર ગુજરાત પર તમારું સ્વાગત છે. રોજબરોજના સમાચારની અપડેટ મેળવે તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનારા નવા સમાચારની અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે.
સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતમાં મિલકત અને જમીનની લેવેચ સાથે સંકળાયેલા લોકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકાર આગામી જાન્યુઆરી 2026ના મધ્યમ અથવા અંત સુધીમાં સમગ્ર ગુજરાતના નવી સંતરી અમીલ બનાવવાની પૂરજોશમાં તૈયારી કરી રહી છે. જી હા, મહેસૂલ વિભાગ દ્વારા આ વખતે વૈજ્ઞાનિક ઢબે તૈયાર થયેલા સંકળાયેલા નવા દરોથી જમીન અને મકાનોની ભાવમાં મોટો ઉલટફેર જોવા મળી શકે છે. આ અંગે વિગતો આપતા હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે ગુજરાતમાં 18 ડિસેમ્બર એટલે કે આજથી ધીમે ધીમે ઠંડીનું તાપમાન વધતું જશે. જેમ જેમ દિવસો વીતતા જશે તેમ તેમ દરરોજથી 1થી 2 ડિગ્રી તાપમાન ઘટતું જશે. જે બાદ 21 ડિસેમ્બર સુધી હાલ જે તાપમાન છે તેના કરતાં 5 ડિગ્રી જેટલું નીચું જોવાની શક્યતા રહેશે. આગામી 21થી 31 ડિસેમ્બર સુધીની કાતિલ ઠંડીનો રાઉન્ડ આવશે, એટલે કે 11 દિવસ સુધીનો ઠંડીનો રેકોર્ડ તોડી શકે છે.